વિકાસનો બ્રિજ અધૂરો, લોકો પરેશાન, તંત્ર કરે છે આરામ. વાત નડિયાદ ખંભાતને જોડતા મહત્વના માર્ગ પર petlad પાસે બની રહેલા રેલવે ઓવરબ્રિજની છે, જેનું કામ તો 2016માં મંજૂર થયું હતું અને જે તે સમયે કામ પણ પૂરપાટ ગતિએ શરૂ થયું હતું, પરંતુ તે પછી કામની ગતિ એટલી મંથર બની ગઈ કે આજે 8-8 વર્ષે પણ બ્રિજનું કામ પૂરું નથી થયું અને જે ડાયવર્ઝન આપ્યું છે તે પણ જોખમી સાબિત થઈ રહ્યું છે. લોકો કેટલી હદે પરેશાન છે તમે ખુદ સાંભળો.
કેટલા વર્ષોથી અને કેટલા ટાઈમથી આ રજૂઆત કર્યા છતાં કોઈ પણ ધ્યાનમાં લેતું નથી અને કેટલા વર્ષોથી આનું આ જ કામ, આના આ જ ટાઈમ આવી રીતના ચાલે છે. હજુ 2 વર્ષ થયા. તકલીફો, કેટલા એક્સિડન્ટ બન્યા અહીં આગળ. આ આવી રીતના અંડરગ્રાઉન્ડ જવાનું, આ જવાનો રસ્તો ખરો આ?
અહીંયા આવવામાં જવામાં બહુ તકલીફ છે અને એક તો સાથે સાથે બંને બ્રિજ લીધા છે આ લોકોએ, તો અમને આવવા જવામાં એટલી તકલીફ પડે છે. અહીં માથું નમાઈને અમે આવવું પડે છે અને એક જણનું કદાચ મૃત્યુ બી થઈ ગયું છે આજથી લગભગ 15થી 20 દિવસ પહેલાં. એટલે આની માટે એટલી માંગ છે કે કંઈક આને કંઈક સોલ્યુશન કરો, કેમ કે અત્યારે ફરીને બી બહુ દૂરથી જવું પડે છે. તકલીફ તો ઘણી પડે છે. લેડીઝ આ લોકો લઈને આવે છે તો એમને બી માથે વાગવાની બીક હોય છે, પ્લસ અહીંથી નાની ગાડીઓ બી જાય છે, ઘણી તકલીફ છે. અને મારા બાળકો બી જે ટ્યુશન વગેરે જતા હશે તો એમને બી ઘણી તકલીફ.
શું કરી રહ્યા છે સ્થાનિક ધારાસભ્ય? લોકોને પડતી મુશ્કેલી નેતાઓને નથી દેખાતી? વિકાસના કામ શરૂ થાય અને પછી મંથર ગતિ પકડી લે તેમાં કોઈ નવાઈ નથી. બ્રિજની કામગીરીને લઈ petlad શહેરમાં પણ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પરંતુ ત્યાં પણ એક બ્રિજનું કામ ચાલતું હોવાથી ટ્રાફિક જામ થાય છે, જેથી લોકો પરેશાન છે. જો કે આ મુદ્દે સ્થાનિક ધારાસભ્ય શું કહે છે જરા તે પણ સાંભળો.
એ સ્પીડે મારે અધિકારીઓ સાથે પણ વારંવાર ચર્ચા થાય અને હું મુલાકાતે પણ જઉં છું અને આ ખાસ પ્રાયોરિટીમાં કામ ચાલી રહ્યું છે અને જેમ બને એમ જલ્દી, એટલે આ નજીકના જ 1.5-2 મહિનામાં Petladની આજુબાજુની જનતા જનાર્દનને, petlad વિધાનસભાના અને આજુબાજુના જનતા જનાર્દનને આ ઓવરબ્રિજનો લાભ મળતો થઈ જશે.
વિકાસની ગતિ કેમ ધીમી પડી? 8 વર્ષમાં કેમ ન બની શક્યો બ્રિજ? આ સરકારમાં વિકાસની વાતો તો ખૂબ થાય છે, તો પછી વિકાસની ગતિ ધીમી કેમ પડી જાય છે? હાલ તે સૌથી મોટો સવાલ છે. ત્યારે જોવાનું એ રહેશે કે મંથર ગતિએ ચાલતા બ્રિજના કામને વેગ ક્યારે મળે છે અને લોકોની મુશ્કેલીઓનો અંત ક્યારે આવે છે. Ghanshyam Patel, VTV news, Anand.